એટલે વસ્તુ કેવી છે કે તમારું ધ્યાન છે ને એ પૂરું ન થવું જોઈએ. તમે જે અડધી કલાકનું ધ્યાન કર્યું, કલાકનું જે ધ્યાન કર્યું, એને વ્યવહારના મેદાનમાં લઈ જવાનું. આ વ્યવહારના મેદાનમાં હું પ્રેમમાં રહું છું, શાંતિમાં રહું છું, આનંદમાં રહું છું, મારો વ્યવહાર કેવો છે? જો હવે મેં ધ્યાન કરેલું છે ને હવે આ ધ્યાનનું જે એરો છે એ હું જો ચૂકી ગયો, અહીં પ્રેમમાંથી, શાંતિમાંથી, આનંદમાંથી, શ્વાસમાંથી હું વયો ગયો, એટલે વિચારો મારો કબજો લઈ લે અને વિચારો મને ધક્કો મારે, અને એ વિચારો દ્વારા જે પરિણામો આવે એ શાંતિના ન હોય, આનંદના ન હોય, પ્રેમના ન હોય. એટલે આપણું ધ્યાન પૂરું ન થાય. આ પૂરું કર્યા પછી શરૂ થાય કે હવે આ જેમાં આ ક્રિકેટના લોકો હોય નેટ પ્રેક્ટિસ કરે, નેટ પ્રેક્ટિસ કરે એટલે એને માગવો છે તો મેચમાં રમવું છે સારી રીતે. તો મેચમાં રમવા માટે અહીંયા ઘરના હોમમાં મેદાન હોય એમાં પ્રેક્ટિસ કરે. એમ આપણે સાધક લોકો છે એ બહારના વ્યવહારમાં મેચ માગવાનો છે કે હવે આ જુદી જુદી પ્રકારની પરિસ્થિતિઓ, ચેલેન્જો, પ્રસંગો જીવનની અંદર આપણી અંદર આવવાના છે. તો આ જીવનની અંદર આવવાના છે એ ચેલેન્જોને આપણે કેવી રીતે શાંતિથી, આનંદથી, પ્રેમથી એ ચેલેન્જને સ્વીકારી લે, અભયતાથી, નિર્ભયતાથી એને ચેલેન્જને આપણે સ્વીકારી લઈ, એવું જ્ઞાન જોઈશે. તો એના માટે નેટ પ્રેક્ટિસ કરીશ. એ નેટ પ્રેક્ટિસ છે એ ધ્યાન છે, અને આ ધ્યાન છે એ મેચ માગવા માટે. વ્યવહારના મેદાનમાં જયારે ખરેખર આવી અને વ્યવહારના મેદાનમાં આપણે પાસ થાય ને તો પાસ કહેવાય. બાકી તમે ગમે એટલું એકાંત કરતા હો, ગમે એટલા એકાંતમાં રહેતા હો, ગમે એટલા તપ કરતા હો, પણ વ્યવહારના મેદાનમાં સંબંધોમાં તમે આવ્યા તો સંબંધોમાં તો કેટલા પ્રશ્નો હશે, આપણને અનુકૂળ ન હોય કેટલી બાબતો હશે, તો એ વખતે આપણી સ્થિતિ શું હશે?